જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની આરટીપીસીઆર લેબોરેટરીમાંથી થયેલ ચોરીનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે મુબારક ઇસ્માઇલ રહીમ મલેક અને અનસ યુનુસ યાકુબ પટેલ નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી છ એસી અને એક લેપટોપ મળી કુલ રૂપિયા એક લાખ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ડોક્ટર આલી ખાન લોહાનીની ફરિયાદ બાદ પીઆઈ એવી પાણમિયા અને પીએસઆઈ કેબી રાઠવાની ટીમે તપાસ શરૂ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે એક મહિના પહેલા આરોપીઓએ હોસ્પિટલની અવરજવર દરમિયાન લેબોરેટરીમાંથી વોલ્ટાસ કંપનીના છ એસી અને લિનોવો લેપટોપની ચોરી કરી હતી. મુબારક મલેક એસી રિપેરિંગ અને જૂના એસી ખરીદ વેચાણનો વેપાર કરે છે. તેણે ચોરીના ચાર એસી પોતાની અમન પાર્ક સ્થિત દુકાનમાં રાખ્યા હતા, જ્યારે અનસ પટેલે લેપટોપ પોતાના ઘરના માળિયામાં અને બાકીના બે એસી હોસ્પિટલના જ કમ્પાઉન્ડમાં આવેલી ખંડેર ઇમારતમાં સંતાડ્યા હતા. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.